નમસ્કાર દોસ્તો, ફરી એક વખત કોડીનારમાં ક્રિકેટનો મહાસંગ્રામ છે તે જોવા મળશે. આવતીકાલથી મીત પ્રીમિયમ સેશન ટુનું આયોજન છે તે કોડીનારના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. આ કોડીનારની અંદર જે નાઇટ ટુર્નામેન્ટ યોજાવાની છે તેમાં કુલ કેટલી ટીમો છે, કેટલા દિવસ આ ટુર્નામેન્ટ ચાલવાની છે, કઈ પ્રકારે આ ટુર્નામેન્ટ રમાવાની છે, તમામ મુદ્દે વાત કરીએ. આપણી સાથે કોડીનાર નગરપાલિકાના ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકી છે, તો સીધા જ તેની સાથે વાત કરીએ.
ટીમ છે ને એ બધું.
જે શિવાભાઈ, ફરી એક વખત કોડીનારમાં નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ક્યારથી આ શરૂઆત થવાની છે અને કઈ પ્રકારની આ આ ક્રિકેટની મેચ હશે?
ચૌદ ફેબ્રુઆરી છે, એટલે કાલે ચૌદ ફેબ્રુઆરીથી આ મેચ ચાલુ થવાની છે ને સૌથી આખા ઓલ ઇન્ડિયાની ટીમો અહીંયા રમવામાં આવશે ને ટીમો જે ચૌદ બે હજાર છવ્વીસથી છવ્વીસ બે હજાર છવ્વીસ સુધી ચાલશે.
મતલબ કે બાર તેર દિવસ સુધી આ ટુર્નામેન્ટનું આયોજન કરે.
અમે ટુર્નામેન્ટ તેર ચૌદ દિવસ.
કુલ કેટલી ટીમો છે અને ક્યાં ક્યાંથી, માત્ર ગીર સોમનાથ જિલ્લાની છે કે બહારથી આવવાની છે?
આખા ઇન્ડિયાની ઓલ ઇન્ડિયાની ટીમો છે અને બત્રીસ ટીમો છે. બત્રીસ એક ટીમે ત્રણ વખત રમવાનું રહેશે, એટલે આઈપીએલની જેવું જે લીગ મેચની જેવું, એટલે મેચ થશે એકસો ને એકસો ને દસ જેવી મેચ થશે ટોટલ મેચ.
અચ્છા, રોજ કેટલી મેચ રમાશે?
કાયમીની ચાર મેચ રમાશે, પાંચ પાંચ એટલે દસ ટીમ થાય.
પાંચ મેચ. અચ્છા, આપણા લોકલ ટીમો કોઈ ફેમસ અહીંયાની?
અહીંની કોડી આપણા ગીર સોમનાથની સોળ ટીમો છે જે લોકલ ટીમ છે.
હમ હમ અચ્છા, ગયા વખતે આપણે આયોજન કર્યું હતું, આ વખતે કર્યું, શું હેતુથી આયોજન કરવામાં આવે છે?
આ હેતુ લોકોને ક્રિકેટ મેચનું જે છે અને છોકરાને જે રમવાના જે શોખ છે એ માટે મને પોતાને ક્રિકેટ મારા દીકરાના નામે જે મિતના નામે હું આ મેચ રમાડું છું ને આમાં કોઈ ફી લેવામાં નથી આવતી, બધી ફ્રીમાં, કોઈ એન્ટ્રી ફી પણ નથી લેવામાં આવતી આ ટીમો.
અચ્છા સર, જીતનાર માટે શું કંઈ ખાસ રાખવામાં આવ્યું છે?
જીત જીતમાં મારે પહેલી ટીમને સાત લાખ રૂપિયા છે ને
અહીંયા આ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ છે કે સિઝનથી રમાશે અને ગ્રાઉન્ડ કઈ પ્રકારનું છે?
ટેનિસ ટુર્નામેન્ટ છે ને આ ગ્રાઉન્ડ ઉપર જ રમાશે ટેનિસ.
અચ્છા શિવાભાઈ, આ ટુર્નામેન્ટ છે તો તમામ લોકો આમાં આવી શકશે કે કેમ? ગ્રાઉન્ડ ક્યાંનું છે, કઈ પ્રકારનું છે?
આ કોડીનાર નગરપાલિકાનું ગ્રાઉન્ડ છે, આ રણજી ટ્રોફી જેવું ગ્રાઉન્ડ છે કે હમણાં નજીકના ટાઈમે રણજી ટ્રોફી પણ રમાવાની છે, એ લોકો પણ જવા આવ્યા છે રણજી ટ્રોફીનું. ને આ ગ્રાઉન્ડ માટે જે કોડીનારના શહેર માટે આ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે લોકોને રમવા. આ મેચ પૂરી થશે પછી આ ગીર સોમનાથની પાછી લોકલ ટીમ ને પાછી મેચ રમાવાની ચાલુ કરવાની છે અમારે.
અચ્છા, કાલે ઉદઘાટનમાં કેટલા લોકો?
કાલે ઉદ્ઘાટનમાં બધા લોકોને આમંત્રણ આપ્યું છે અને અમે આપના મીડિયાના માધ્યમથી પણ કાલે બધાય ઓપનિંગમાં આવો અને મેચને નિહાળો ને સૌથી વધારે વધારે મેચમાં જોવા આવો.
અચ્છા, શું આ ગયા વખતે પણ લોકો ખૂબ આવ્યા હતા, હવે કેટલી આશા છે કે કેટલા લોકો આમાં આવશે જોવા માટે?
જોવા માટે આ ગ્રાઉન્ડ છે એ ફૂલ હશે, આપ જોઈ શકશો. ને અમને એટલી આશા છે કે લોકોને ક્રિકેટ ઉપર જે પ્રેમ છે એ લોકો અહીંયા આવી આવવા માટે બહુ રેડી છે.
સર, છેલ્લો સવાલ, જે જોવા નથી પહોંચી શકતા એના માટે કોઈ વ્યવસ્થા?
અમારે જે જોવા નથી પડતા, જે ટીવી માધ્યમથી જે છે રાજમોતી ચેનલ ઉપર, એના ઉપર અને રાજમોતી ભક્તિ ચેનલ ઉપર જે યુટ્યુબ ઉપર આ મેચ નિહાળી શકશે.
તમામ મેચો લાઈવ રહી.
બધા મેચો લઈ લેશે.
તો આ હતા નગરપાલિકાના ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકી, જેમનું કહેવું છે કે ભવ્ય રીતે આ વખતે પણ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. હું આપને માધ્યમ કેમેરાના માધ્યમથી આખું ગ્રાઉન્ડ બતાવીશ, જ્યાં લોકો છે તે બેસી શકે તેવી વ્યવસ્થાઓ છે અને શાનદાર રીતે આ ગ્રાઉન્ડ છે તેને તૈયાર કરવામાં આવી રહ્યું છે. અત્યારે લાઇટિંગ કરવામાં આવ્યું છે. સામે જે છે ત્યાં કોમેન્ટેટર બેઠશે અને અહીંયા પર પીચ છે. મારી સાથે કાંધલભાઈ છે, કાંધલભાઈને પૂછીએ. કાંધલભાઈ, થોડી ગ્રાઉન્ડ વિશે માહિતી આપશો?
જરૂરથી જણાવીશ દિલીપભાઈ. આ ગ્રાઉન્ડ છે જુનાગઢ જિલ્લાના પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકી અને કોડીનાર નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી શિવાભાઈ સોલંકીના નેતૃત્વ નીચે બની રહ્યું છે. ગુજરાતમાં બરોડા, સુરત, અમદાવાદ, રાજકોટ જેવા મેગા સિટીમાં જેવું ગ્રાઉન્ડ હોય છે તેવું જ અહીં કોડીનારમાં નિર્માણ પામી રહ્યું છે. તમે જોઈ શકો છો, ચારે બાજુ ગ્રાઉન્ડ જોઈ શકો છો, એલઈડી લાઇટ જોઈ શકો છો, સ્ક્રીન જોઈ શકો છો અને ફાઉન્ડેશનની માથે છપરાનું કામ ચાલુ છે ગ્રાઉન્ડમાં પૂરજોશમાં.
અચ્છા સર, પીચ આરે છે, મતલબ આ તૈયાર કરવામાં આવી રહી છે પીચ?
આ pitch turf side astro cup astro pitch તરીકે તૈયાર થઈ રહી છે. આમાં અત્યારે ટેનિસ રમાડવાની છે. આના પછી ભવિષ્યમાં અહીંયા રણજી મેચો પર રમાશે.
અચ્છા, અહીંયા પર લોકોને બેઠક માટેની વ્યવસ્થા તો છે, પણ શું આશાઓ છે, કેટલા લોકો અહીંયા દર વખતે આવે છે?
દર વખતે અહીંયા ચાલીસથી પચાસ હજાર જેટલા પ્રેક્ષકો મેચ જોવા આવે છે. ગઈ મિત પ્રીમિયર લીગ સિઝન વનમાં આખું ગ્રાઉન્ડ ફૂલ હતું. અત્યારે આશા છે કે ડબલ પબ્લિક આવશે મેચ જોવા માટે.
કેટલા સમયથી આ તૈયારીઓ થઈ રહી છે?
આ આયોજનની તૈયારી એક મહિના પૂર્વ ધર્મેશભાઈ સોલંકી, પિયુષભાઈ બારડ દ્વારા થઈ રહી છે.
તો આ હતા કાંધલભાઈ જાદવ, જેણે આ ક્રિકેટ ટુર્નામેન્ટ વિશે અને ગ્રાઉન્ડ વિશે માહિતી આપી છે. પરંતુ આપને જણાવી દઈએ કે ગત વર્ષ અહીંયા પર શાનદાર રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને ફરી એક વખત મિત પ્રીમિયમ ટુ નામના ટુર્નામેન્ટનું આયોજન અહીંયા પર થઈ રહ્યું છે. શાનદાર એલઈડી લાઇટ હોય, સ્ક્રીન હોય, કોમેન્ટેટર હોય કે આપની બેઠક વ્યવસ્થા હોય, અહીંયા પર આપ તમામ લોકો આ ક્રિકેટનો લાહવો લેવા પહોંચો તેવી પણ નગરપાલિકાના ઉપપ્રમુખ વતી તમામ લોકોને આવકારવામાં આવ્યા છે. ધન્યવાદ.